દૂધથી ભરેલું તળાવ. એક દિવસ અકબર રાજા દરબાર ભરીને બેઠા હતા. તેમને એક વિચાર આવ્યો. તેમણે દરબારીઓને કહ્યું, આપણા નગરમાં દૂધથી ભરેલું તળાવ હોય તો કેવું સારું? ત્યારે દરબારીઓ સુઝાવથી ખુશ થઈ ગયા. પણ એક વ્યક્તિ શાંત બેઠા હતા. તે હતા ચતુર બીરબલ. અકબર રાજાએ બીરબલને પૂછ્યું, કેમ બીરબલ, તને મારો વિચાર પસંદ ના આવ્યો? ત્યારે બીરબલ બોલ્યા, નામદાર, તમારો વિચાર તો ઉત્તમ છે, પણ મને શંકા છે કે તળાવ દૂધથી ભરાશે કે નહીં? અકબર રાજા વિચારમાં પડી ગયા. તેમણે નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાત્રે સૌ નગરજનો એક લોટો દૂધ તળાવમાં રેડશે. રાજા અકબરના હુકમથી રાત્રે સૌએ એક લોટો દૂધ લઈ ગામના તળાવમાં રેડવા માંડ્યું. સવાર પડીને રાજા અકબર પોતાના મંત્રીઓ સાથે તળાવ જોવા આવ્યા. તળાવ જોઈ રાજા તો ચોંકી ઉઠ્યા. આ શું? તળાવ તો પાણીથી ભરેલું નજરે પડ્યું. ત્યારે રાજા અકબરે બીરબલની પાસે આમ થવાનું કારણ પૂછ્યું. ત્યારે બીરબલે સરસ સમજાવ્યું કે નામદાર, તમારી આજ્ઞા પ્રમાણે સૌ તળાવમાં દૂધ રેડતા હતા, પરંતુ તેમાં કેટલાક લોકો એવા પણ હતા જેઓ લોટામાં દૂધના બદલે પાણી લઈ આવી રેડતા હતા. તેમને એમ કે અંધારામાં કોને ખબર પડશે કે લોટામાં દૂધ છે કે પાણી? તેથી મોટાભાગના લોકોએ પાણી રેડ્યું. તેથી તળાવ પાણીથી ભરાઈ ગયું. આમ અકબર રાજાને પ્રજાજનોની અપ્રામાણિકતા નજરે પડી. આ વાર્તાનો બોધ છે કે કોઈ પર આંધળો વિશ્વાસ મૂકવો જોઈએ નહીં.